તું બોસ છે કે હું બોસ છું?
મસ્ત થઈ ગયો. અરે આ વીરબા શું યાર?
એવું ખોલ માન.
અરે આ કાળિયો છે ને, ચશ્મા બધું છે ક્યારે આવ્યો છે? હા, ધોળા બહુ થઈ ગયા લાગે ને આમ નહીં રે.
તો હા, એટલે તે સો કોણ પેલા?
ઓળખતા નહીં મન?
ના.
તમે મર ગયા મર ગયા ઓળખાણ પાડું. રાવણા તો તમને ફરી શું કોણ આવી ગયા? તમને દેખાતા નતા ને. હા.
ચાલ આજે તારે સો કોણ મને? ઓ વાહ, એ તો ઘણા દાડા હું ગામમાં આવ્યો, ખબર પડી?
હું તારા પહેલી વાર જોયા તમારા.
હા, ખબર તાર નામ કાળુ બા ને?
હા, ઓળખ્યા.
ઓ યાર, તે તમારા ભાઈબંધ હોમાં હેડો તાર ઘેર હેડો, શું કરો તે?
અલે આ મારે ઘેર યાર મારે ઘર જ છે. ભૂલી રસ્તો છે મારો પડી ગયો.
એ પીએસ ચશ્મા લાય. હા, કરવો તાર પરિસ્થિતિ વીક થઈ ગયા.
હમણાં મંદી હેડે થોડી.
હા,
હા, મંદી હેડે સારી થોડી.
ખાટલો બિચારો ટેરાઈ ગયો છે.
ખાટલો તો હેડે જ જાય.
ચમચેવું ચાલે બોલો.
હા, હેડે ને થોડું થોડું માપનું.
હા, ચમ?
તમારા જેવું નહીં હેડતો મારે. તઈ કે શું કરો છો તેવું ધંધો એવો લાયા છે ને અમને કહેતાય નહીં.
અમે ધંધો એવો લાયા છીએ.
અમારા અંગાત તો એ રખડતા પણ શા દેખાડી ગયા ગાડી લઈ.
ગાડીઓ એટલે ગાડી તો હોય પેલી મર્સિડીઝ હોય પડી, કોઈ લાવાય એવું નથી એટલે પછી
આઈ જાત મર્સિડીઝ તો.
પેલા મર્સિડીઝ છે
એ મને કમ કરે, મને કમ ઓ જોઈ છે ને.
હા,
શા ટાયરો વાળી?
ચાચા કોણ ખબર નહીં. આ જેમાં એવી વાતો કરે છે ને આર્યું.
આ તો
આપણે એવી ગાડી જોઈ જ નહીં.
ભાઈ ઈ ઓન નહીં ખબર હોય તે.
પેલું જીપનું આવે ને જીપનું એવું ના આવે.
હા, એવું ના આવે, ખબર પડે.
આ શું આવે?
હા,
શું આવે?
એ તો લોબી લોબી ગાડી.
લોબી ગાડી આવે આટલે આટલે તે પેલો હોજ રહ્યો ને એટલો સુધી.
પોત તો બહુ આગળ તો શું એવડી મોટી ગાડી તું જોઈ જ દેખાય.
હા,
એ કોણ કર કાંઈ મને ડ્રાઈવર રાખી દો.
હા, ડ્રાઈવરમાં શું કરવા?
હો ડ્રાઈવર.
અમાર ડ્રાઈવર છે બીજો.
ડ્રાઈવર હું એટલા હજાર આલું ખબર? હજાર આલું છું કે લાખ આલું છું?
લાખ આલા બે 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 લાખ રૂપિયા આલું છું.
તને ખબર હે, મને ખબર.
હું પીએ છું.
2 લાખ રૂપિયા
અરે આ મને આ શું લાજ નવું આઈટમ
આઈટમ નહીં એ
હું તો પીએ છું, પીએ.
તારે
પીએ છે મારો.
એ શું આ
તને ના ખબર પડે. પર્સનલ સિક્યુરિટી. હોવા
કોઈ સાથે નહીં, ગન બન કોઈ રાખતા નહીં નહીં પ્રશ્ન.
ના કરાટા બરાટા બધું આવડે છે ને.
આ મને લાગે પીવા વાળો પી ગયા તા એવું કોક આપણે દારૂ પીવા વાળો
ના, એ આવું ના આવે લ્યા.
તાણે
એવું તો હું નહીં પીતો કદી હવે.
તાણે
એ તો પેલા કોથળી પીતા, હવે નહીં પીતા.
બંધ કરે.
બધું બંધ થઈ ગયું.
તને કોક યાર પૈસા પૈસા હોય તો આવો થોડો વાપરી જો.
પૈસા શું કે?
લાખ 2 લાખ ખિસ્સામાં લઈને જ પધાર્યો હતો.
લાખ નહીં, કરોડ જ લાખ હોય તો.
યા ખબર નહીં પૈસા. યા જબર લે.
આ લેવા છે, પૈસા લેવા છે કે પૈસા લેવા છે કે રોજ જમા આવી ઇન્કમ આવી એવી પેલી એપ લેવી?
પૈસા તો જો હું કઉ છું, એરી એપ આલો ને થોડા પૈસા રમતો ફાવ માપ નાઈ 5,000 જેવા નાખતા ફાવ છે તે રમવાની.
એપ લેવી. હા, 5,000 તો ના, એપ લેવી તો એપ બોલો કે પૈસા લેવા?
આજે એપ આલો, પૈસા નહીં લેવા, પૈસા પછી આપી કરી હું કહું જઈ જો ભીખ માગવા મળી રહે, વ્યાજમાં મળી રહેશે 10% લઈ જઈ.
આવ લઈ લેજો.
અને તમારે હાલવા ખુશ થઈ જાય આજે 10,000 ખુશ થઈ.
ના, હું કીધું થોડું તો જો એપ લેવી તો એપ અને તાર પૈસા લેવા તો આ બધા પૈસા તારા.
અને એપ આલો પેલો કોઈ વાંધો નહીં, લાવજો એપ, લાવજો એપ.
હા, એપ લેવી ને
તમે બની જશે કરતા કમાય.
બે કોનો ફોન આવ્યો?
આ. હા, કોણ માલ? પેલો માલ ખાવે રે નહીં. હેલો, હા, 2 કરોડ? 2 કરોડ તો હવે બરાબર હું બહાર આવ્યો છું. બે ખાતામાં શું પડ્યા છે?
ઓ પડ્યા પડ્યા.
નકર આપડે પાસે કેશ પડ્યા છે બીજા. હા, હેડો ખાતામાં નાખું બસ. હા, પણ એ તો હવે 10% એટલે કેટલા થાય ખબર છે?
મારું શા મોટો બોસ છે. હા, બહુ થઈ ગયા હતા આપણા અંગત ચડી ગયા હતા આનું ફરસ ને તો શાનું પૈસા વાળું થઈ ગયું. કઈ લેવું તો પડે, મારે પૈસા વાળું થવાનું છે.
હા, હેડો નાખું, હેડો. લે.
લે હા, તારી જબર ડીલ કરો છો, કરોડો બોમ્બે બી કરું.
2 કરોડ તો ખાલી એમની લેવા હતા તે આલ્યા છે.
ખાતામાં 10 કરોડ પડ્યા.
હું તો કઈ 10 કરોડ જોયા જ નહીં, 10 કરોડ જોયા જ નહીં.
હા?
મેડો કેટલા એ નહીં ખબર.
તમારી જિંદગીમાં 1000 રૂપિયાની બાર 10 કરોડની વાત કરે
હા, એ કેટલા અહીંયા 50 લાખ જેવા, 50,000 લાખ લાખ.
એટલા છે. એટલે હું કીધું કે એપ લેવી છે.
હવે યાર આલો, મને તો કહો નહીં.
હા, પણ રિસ્ક તો સારું. રિસ્ક, હા, તો રિસ્ક નહીં, જોખમ ખરું.
તાર કોઈ પૈસા જોખમ એક પથરો પાડો, પથરો ના
પથરો ના પડે તમારા જોખમથી તે પેલું કરો.
જોખમ એને ક્યાં
લોસ જાય ને.
લોસે જાય ને રિકવરે થાય. આ રિકવર મને નીચે નહીં આવે.
એ રીકવા જેવા આમાં સર 20 લગાવી છે રીકડવાઈ.
ટીવી વાળી.
પૈસા આવે ને જોઈએ એવું.
એવું થાય.
એવું કયો તને કમાઈ ડીશ સબ આવી ગઈ
હા
ટીવી વાળી ડીશ ડીશ.
એલઈડી એલઈડી કીધે.
ના, મારે તો ટીવી છે, ટીવી યાર, એલડી બેલડી નહીં, એલડી ના.
લ્યો તા હું જઉં તાન તારે કારણ પછી હું કહું એ બર જો એમાં જોખમી વધારે એટલે છે ને સમજીને રમવાનું, જીવ તેવું નહીં રમવાનું.
એપ આલો કે એપ આલતા ફોન તો આવ્યો સર,
તો લાગ્યો ને એપ દે જેવું એ મોડું થાય છે યાર.
એપ બધું ચલાવતા નહીં આવડતું.
હા એપ, અરે એપ ચલાવવા ના હોય.
નો મુજબ
હા જો ઓ હોય ખબર છે, પેલા તું આપણે બે બાજી રમતા ખબર પેલા બધા.
રમતા જુગારી આપણે પત્તો ઓબાને બે બે રમતા હોય.
હા એવી ઓમાં હોય જો રમી એપ હોય પોઈન્ટ રમી આવવામાં, એટલે આપણે પેલા ના રમતા જોડ પત્તું બનાવવાનું.
હા,
હા એવી રીતે બનાવવાનું અને હા
ઉવા ઉવા, પેલું જોર વાળું તો મને ઓછું ફાવે. તીન પત્તી ના આવે, પત્તો ત્રણ ત્રણ પડી રહ્યો.
આવા આવા
હા તે તીન પત્તી આવે.
હા, તો બસ ચાલી રમતા આવે.
આ પેલામાં થોડા વધારે મળું, આમાં થોડા ઓછા મળે, એટલે પોઈન્ટ રમી વધારે મળે.
શેમાં વધારે? હા, તો પોઈન્ટ રમી આવે વધારે રમી.
હા એ પણ એટલા બે બે એક જ છે, પણ એવી વેબસાઇટ આવું અંદર.
હા હા, સમજી સમજી. વેબસાઇટમાં અમને ખબર પડે પણ થઈ નાખજો પેલા એપ.
હા એટલે છે ને એમાં
અંદર ના 2 કરોડ નાખીને જોઈ લો, મેં ખબર પડી જાય. ખાઈ દે 2 કરોડ નાખીને.
હમણાં હાલ હમણાં બે ફોન થઈ ગયા.
હે, 2 કરોડ ના નાખતા હું મને નાખેલા નાખેલ નહીં 2 કરોડ
ના ના, તો જ નહીં.
ઓય તને તો સર્ચ મારી આલું, સર્ચ મારી આલું, ખાતું બાતું બધું હોય સર્ચ મારી આલું બસ ઈ રી રી.
ખાતા તો વાપરું છું. હા, સચ વાપરું.
હા
હાજી, બાય બાય. લ્યો, એ ડાઉનલોડ
ડાઉનલોડ થાય છે, કરી નાખજો અને રમવાનું ચાલુ કરજો હો.
હવે પણ ચાલુ કરી આવતો તો મને થઈ ગયું ડાઉનલોડ તો 5 આ સાથે પહોંચી ગયું.
શું થાય છે ખબર પડી ફોન.
5G નો ખબર પડે તારો ટ્રેન્ડ જ ચાલ્યો એટલે ફોન થયું મારે ડાઉનલોડ થઈ ગયું.
હા તે રમવા કરો, હું જોઈ રમવા જો
તો કોઈ તો કરી પૈસા નાખતા નહીં આવતા મને તો આ ખાતામાં થોડા નાખ્યા હોય તો 10 લાખ.
મારા ખાતામાં નહીં પૈસા,
એટલે આ તો બોલ, આ તો બોલો બોલો બોલો, હું કરવાનું
હું તો ના ચાલુ નહીં પણ
બોનસ મળતો
બોનસ મળે છે, મળ્યું 100 રૂપિયા તો બોનસ.
હા, 100 રૂપિયા.
અને પછી બસ
તાર નંબર પર લોગઆઉટ કરી દીધી.
એટલે બે અકાઉન્ટ તો નાખી દીધું, ખાલી રમી રમી અને પૈસા લેવાના હો.
હા, ખાતામાં આવી જાય મારે.
હો રમીને વિડ્રોલ કરી નાખવાના, વિડ્રોલ તો આવડતું હો.
હા, પત્તો આવ્યો, પત્તો આવ્યો તો હું રહ્યો તો કોઈ
હા હું જઉં હેડો હો, મારે તો હવે મોડું થાય છે.
આ તો બેસી રહ્યો
અને આવી તાર કુકને પાલજેલો તો વધારે પૈસા મળે ડબલ.
તાર નંબર પર લોગઆઉટ કરવાના.
ગોમમાં, આખા ગોમમાં વેકી માર કહેતા ઘેર ઘેર જઈ
હા એટલે તાર લગભગ મારા પાન આવતા કેટલી વાર છે ખબર, તે બધો આખા ગામમાં હાલતા હાલતા જતા ને તો લગભગ ઉધી કેટલા થઈ જાય ખબર, તે 10 દાડામાં અમીર થઈ ગયો, પણ બધો નાલી પડાવો.
એવું.
ઓહો તો હાલતા રહી ગયો એટલે ને તમે ફટાફટ પૈસા મળી ગયો.
હા,
લડા મારા છે ને
લાડા ના ખાય 10 જણા અંતર કામ થઈ ગયા.
પેલો ડ્રાઈવર બોલાવે છે.
હે એ શું આવ?
ઓવા.
ગાડી ચલાવડો.
હા
ગાડી આ તો મને લઈ જાઓ કે ગાડી ચલા આપણે શીખાઈ જાય.
હા હા, લ્યો તમાર કવર.
આ મારી શું ગેમ તો સારી છે, રમો. હા, ત્રણ ત્રણ એકા. માં શું જેમ ગેમ આમ ફાવતું નહીં, મજા નહીં આવતી, પૈસા ધંધો કઈ નાખો.
એ કાળુબા,
આ તારું કામ કર્યું ફોન હતી તું કો.
આ વાતાવરણ છે, આ તો ગેમ રમો તો
આ તો કોઈ ગેસ લાગે છે.
શું દેખાય
ગેમ રમતા ને
ગેમ રમવું તો?
આવું ના રમાય.
જો આ ગેમ હારી છે ને, પૈસા વાળા થઈ ગયા આપણે. આ રીતે પૈસા લગાવવાના.
હમ
બીયા પાછું બી આપણે જોખમ પર નાખવા પડે.
હમ
તાન મને પેલું કે રમલું કે ઉપર આ નોમ છો ખબરી કરી નહીં હોબળી ભાઈ.
ના ના,
જો હમણાં તો અમારે પૈસા લાગી તે જોજો. એ હમણાં આવી જજો, ત્રણ ત્રણ એક આવી જઈ હમણાં. ત્રણ ત્રણ એક આયા. એ ત્રણ ત્રણ એક એક એકો નહીં.
બે બાદ છે આ તો. હા, એકો હતું.
હવે તો તાર ડાઉનલોડ કર્યું ને તો એક કામ કરાવવું પડે. જો મને 3000 રૂપિયા આલવા પડે.
હા, પૈસા જ નહીં પણ એ તો હું જીતું એટલે આવું.
જઈ તો તવા લેવા દે કોકના. હજી તો 3000 રૂપિયા આલવા પડે.
હમ ઘણા જવાના હાલ છે યાર.
કાં છે ભાઈ? ના લે નો ઓન હું લેવા.
મારે એ
ઓહો, ફોન ચાલ લાયા. અરે વન કરી લ્યા.
આ લાયા.
એ હોય એ હતો કરી દે ને બરાબર મિલ દેજે. અમે નાખેલો લ્યો.
લાખ પણ તે આવે છે અંગ્રેજી.
ના ના,
હું એ પેલું જોયું તું, મને યાદ છે. ડડા ડડા આ તો નહીં. શું જ્યું પેલું ગુગલા જેવું આ રે ગુગલું. એ હા
ઓ આને ડાઉનલોડ કરી આલો લ્યો.
હા,
આ તો પછી રમી પણ ડાઉનલોડ તો કરી આલો.
હું હતું રમલું હતું ને. આ આ આ આ આ ડમુડા જેવું હતું આ. ડાઉનલોડ કરી
થઈ ગઈ 20 MB ની ચાલે.
એટલી ઓછી એમ યાર.
આ પાછળ ચાલે, પાછળ આ રહી.
હા, લે થઈ ગયું. લેજો રમજો. લા પેલો ડાઉનલોડ કરી ફટાફટ લાવજો.
એ વાત નહીં કરવી, એ તો મારા પાડોશી કરી.
લાય તો રમી
10,000 રૂપિયા નાખી દઉં.
લા. મારા હું જેટલા નાખો એટલા નાખો. તે તાર જે કરો કરો. અમે તમારા રમશું.
અરે નાખેલો જ ખરા, સ્કેનર કઈ નાખેલો.
પૈસા જ નહીં રમે આ ચોકી બાકી બોનસ મળી જરા હોય છે.
બોલો તો મને પણ હા નહીં લાગે, પણ લાગતું જ નહીં આ તો.
અરે હા, તારે બુની પક્ષ આવીને બેસી ગયા. મારે કોઈ લાગતું નહીં.
મારે પણ તારે એવું બાજુ ના રમાય, આવું રમાય.
પૈસા જોઈને માટે 10,000 રૂપિયા નાખો. લે આ પૈસા તો ઉડી ગયા 10,000 તો. હા, બીજા નાખું. આપણે બે આનો પગાર આવે જ છે.
મારે ઉડી ગયા.
નાખો બે એનો પગાર નહીં આવતો તો બે નહીં.
ના, મારે ફોન કરો.
લે મારે ઉડી ગયા.
બરોબર, મારે ભાઈબંધને ફોન કરો ભાઈ, પણ 20,000 રૂપિયા નાખાવો.
એ મારે
ત્યાં બુની પક્ષ થાય તો મારતો નહીં તો આ બે પગ બે
પૈસા મારે તો હવું એ કઈ નહીં આવતી.
હલો, પેલા 20,000 રૂપિયા ખાતામાં નાખજે મારા. સારું, નાખ ફટાફટ, કોમ છે. એ સારું, આવું છે ખાતામાં ખાલી. એમ ના રમાય, 20,000 રૂપિયા નાખીને રમાય.
20,000.
અરે હા, જબર ના ફાસ્ટ પૈસા દઈ દો.
અત્યારે એટલે લે યાર, તે બે હજુ બે હોય, બે ખાલી માં લાગતી એમ ગણતું ખાલી
ફાયદા
20,000 નાખો.
મારતા લાગે પતી જવાના છે પૈસા.
મારો ખાતા પર
જોર બોર ના લેતા, મારો નંબર નાખી દેજો પેલા.
મને લાગે છે ડેરીનો પગાર જાય ને.
20,000 રૂપિયા નખાય, 28,000 નખાય. શું કરું? 8,000 પડ્યા ખાતા.
હા, નહીં રમી ગેમ બે પૈસા પતી ગયા.
મારે 5,000 જ વધ્યા થયું હતું, કોઈ લાગતું જ નહીં. ના તો હું મારે તો 20,000 ડાયરેક્ટ સ્પીન લાગી હતી.
મારે કોઈ નહીં લાગતું.
નહીં રમવું ગેમ બેમ રમાતી આવી ગચક ગઈ
મારે 3 લાખ
હા, રીજો. આ આવી ગેમો લઈને આવતા રહો, આવી ગેમો લઈને આવતા રહો આવી.
હું યાર બીજું લે.
નહીં થાપ પણ મેરીશ લે.
હા, આવું શોધી લેતા આવો છો ગેમો બે.
ફોડ દો ફોન.
28,000 રૂપિયા હારી ગયો તમારો વાદોમાં.
હું કીધું ને આખો ગેમમાં પૈસા
તાણ આવો ગતેકડો લઈ લઈને આવો છો ખૂટો ખાલો. કુને કીધો તો આવો ગતેકડો ડાઉનલોડ કરવાનો?
હવે આઈકા દઈ રહું લગાવ ર લરે રે હેડો.
ખોટી નાય નહીં. હું ભરો બે બે તું ભાઈ દાતા તું દા તું બે આપણે કોમ સર તું દા થઈ તું જતો તું જતો.
આય છે જજેલા જા. મારે પેલા 28,000 રૂપિયા પાછા આવતા જ બેહું.
અઠ્યાઈ આ પેલા જતા નક્કી ફોન માખે છોઈ લાવ્યો આપણે.
એ ચાલે જા, ફોન કરજે બરાબર ફોન.
હાલ જ હું ફોન લાવ્યો પાર્ટી.
હા, આવો ગતેકડો લઈને આવતા રહીશું.
હલો કાયા,
એ માપમાં બોલ લે,
અરે તું આલીને જો તો આ ભૂંડી જેવી એપ્લિકેશન છે, પૈસા વાત જતા જતા રે.
તારું ભૂંડ જ જેવું મોઢું છે ને એટલે
હા કાળિયા ચોકથી આવે તો નતો આવે, મર્યો તો આજનું.
બધા બોલો ને ને કમળ હાલ બોડીગાર્ડ અહીં હમણાં મારવા
અરે ભલે તાર જેને મેકલો મેકલ, પણ મારા પૈસા કેટલા થતા રે ખબર છે?
મારા હું તે
બધો દૂધનો પગાર જતો રહ્યો.
ચોક જતો રહતો.
અલે આલા માફ કેટલી લાગે.
હલો.
હા.
કેટલા માર્યો?
મારે બરે નહીં, હું તો સિટીમાં છું.
ભલે સિટી બ્રે બંધ 50,000 રૂપિયા રાખો, મારો લોસ થયો છે એટલો બધો.
જાનો એક ખીયો ભા નાખે તારા માટે.
શિવો લાવજે, મને આપજે ફોન આલ. હલો કાળુ.
કાજુ નહીં, પેલું વિડીયો આપણા ગામ વાળું.
હા, તું હાલ કાળું કીધેલું મેં. એ હલો.
એ માપા બોલ, અવાજ નેચો.
હેલો. કાળું આવી જો ગમા ઉમા આવે તો ટોટે બટે ભાજના શું આખત તું.
એ આ હું તો કાળુબાન વાત કરું છું તો કોણ બોલો?
મને નહીં ઓળખતો?
કોણ છે તું?
હા, લેજે, લે લે ફોન લઈને આમ પકડ લે.
હા, પેલું સડું અંગાત ના ફરી નથી રહ્યું, સડું પેલી ફરતું.
અરે એ શો ને લે, તું મારે પેલા 28,000 જાય એનું કોક ને ગણો તો.
એટલે ઓલી ક્યાં થઈ ગયો? આનો ગેમ લઈને આવ્યો તો હું નતો લઈને આવ્યો.
આ આવતા હું લે કેતા આ કોક ને તાન.
મારે કો કરવાનું
હું તો તને ખાલી રેફરલ કરી તું જો.
જોફવાને સાલ દઈ દીધો.
હેલો, હું તને રેફરલ જ કરી તું જો.
હા,
હવે એ તારે જોવાનું છે, એમ કે મને મારા પૈસા રિકવર થઈ ગયા છે.
એ પૈસા હતા તે એક કોમ કર, ઘૂસીને આવો છો 50,000.
ઉસીના હેડ હેડ વાંગર.
એ તો મને ડોહી મહી નાખીએ લાગે છે તું.
મહિના આગળ ગમે તે જ ના થાય.
આ મરકી મર મારા ઘેર જઈને હવે.
તમે ફોડી નાખ્યો.
ઓનલાઈનમાં હું નહોતું કીધું?
હા હા,
હેલો, ઓનલાઈનમાં હું નહોતું કીધું રિસ્ક છે?
અરે એવું તો કીધું જ નતું મને તો રિક્સ વિક્સ તો.
ખબર નથી મને, એ મન શું આવડે છે?
એ તમારે જોવાનું, ફોન મૂકે હેડ.
એટલે ફોન નતા આવે છે. જો આ તો રમી હવે બાજ્યો એમ છે નસલાજી અને લોસ કરી દેજો.
લાવ લાવ, બતાવો કે યાર લાવો.
ના,
નહીં જા દે, આપણે હું કહું એક કોમ કર, આ ગેમો ફેરતી
આપણે ના હતા.
ને કાજી જઈને જતા રહેજો આગળ.
આ હોફળો
આ લ્યો ફેટી પાછળ લાગે.
ઉભો જા દે ભાઈ જા.
એ.
હવે એમાં બે કુટે જઈએ.
અલે જજે યાર.
હું કહું તારે હાગાવાલા 10,000 રૂપિયા મંગાવો.
અલે ના ના હુરે આ રીતે આખો દાડો વગર નહીં અમારે ખોવા કોઈ હાલ 28,000 ખોયા છે ને.
હો અપરાધ કરો પણ વાત ને
આ આવી ગયા અમે લાવતો ના ટોટે બટે ભાજના જો પાછો 28,000 ખોયા છે.
કે આમ તો મારા પૈસા જાય 50,000.
અરે રાતે ઊંઘે નહીં આવે.
હા, બેનો પગાર તો રહ્યો ને, હું કરવાનું? હા, જે થયો થયું થયું. કદી ગેમ ના મારો સમય જેવો આવી ગયો, મેં ગેમ પૈસા જતા રહ્યા નવા કદી ગેમ ના રમું.